આણંદ કલેકટર કચેરીમાં ફરજ બજાવતા પૂર્વ નાયબ મામલતદારનું વધુ એક કારસ્તાન આવ્યું સામે. નાયબ મામલતદાર જેડી પટેલે જમીન શાખામાં બજાવતો હતો ફરજ. ફરજ દરમિયાન બોરસદની પ્રીમિયમ પાત્ર જમીનની ફાઇલ થઈ હતી ગુમ. તપાસ દરમિયાન આ ફાઇલ છેલ્લે તત્કાલીન નાયબ મામલતદાર શ્રી જેડી પટેલ પાસે હોવાનો થયો ખુલાસો. સમગ્ર મામલે આણંદ એલસીબીએ કરી રહી હતી તપાસ. તપાસ દરમિયાન છેલ્લે આ ફાઇલ તત્કાલીન નાયબ મામલતદાર જેડી પટેલે મંગાવી હોવાનું આવ્યું સામે. આણંદ એલસીબીએ ફરજ મોકૂફ જેડી પટેલની કરી ધરપકડ. નાયબ મામલતદાર જેડી પટેલ તાત્કાલિક કલેક્ટરની બીભત્સ સીડી કાંડમાં હતો સામેલ. કલેક્ટર ડીએસ ગઢવીના ચેમ્બરમાં સ્પાઈ કેમેરા મૂકી કલેક્ટરની ઉતરાઈ હતી બીભત્સ ક્લિપ. બોરસદની જમીન હિજરત પ્રકારની હોવા છતાં બિનખેતી કરી જેડી પટેલે આચર્યું હતું કૌભાંડ. હાલ આણંદ એલસીબીએ જેડી પટેલની કરી ધરપકડ. રિમાન્ડ દરમિયાન જેડી પટેલની અન્ય કરતૂતો સામે આવે તેવી શક્યતા.
એક ફાઇલ ગુમ થવાના પ્રકરણમાં આરોપીની ધરપકડ કરવામાં આવી.
આણંદ જિલ્લાના બોરસદના બ્લોક સર્વે નંબર પાંચસો એકોતેર બાય બે તથા પાંચસો અડસઠ બાય એકવાળી જમીનો બિન હિજરતી પ્રકારની, હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિનખેતી કરી સરકારશ્રીના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું જણાઈ આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટરશ્રીની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા ત્યાંની મુવમેન્ટ રજિસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવ્યો છે, જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ મામલતદારશ્રી દ્વારા એક માર્ચ બે હજાર પચીસના રોજ કરવામાં આવી, જે ફરિયાદ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ચારસો નવ તથા બસો એક મુજબ નોંધવામાં આવી. સરકારી કચેરીમાંથી કોઈપણ મહત્વના પુરાવા ફાઇલને ગુમ કરવામાં આવે આ બાબતની ફરિયાદની ગંભીરતા જોતા આણંદ જિલ્લા પોલીસ વડા જસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના police inspector Shri H R બ્રહ્મભટ્ટને સોંપવામાં આવી. આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તથા જરૂરી રેકોર્ડ કબજે કરવામાં આવ્યા. જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલ નાઓએ મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈકાલે સાંજે તેઓની ધરપકડ કરવામાં આવી છે તથા આજ રોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
એના ફાઇલ ગુમ કરવાના પાછળ આમનો મોટો શું હતો?
એ વિષય તપાસનો છે, એટલે હમણાં એની તપાસ ચાલુ છે, એના માટે આપણે રિમાન્ડની પ્રક્રિયા કરી.
અને આમાં કેટલા ઇન્વોલ્વ છે આમના સિવાય? કલેક્ટર હનીફે હતા.
આજ રોજ આપણને જે માહિતી મળવામાં આવી છે એ બિનખેતીલાયક કરી જમીન અને એ બાબતની છે. આગળની તપાસ દરમિયાન વધુ વિગતો મળશે, જેની આપને માહિતી કરવામાં આવશે.
બીજા કોઈ ઇન્વોલ્વ છે આમના સિવાય, આ આરોપી સિવાય બીજા કોઈ ઇન્વોલ્વ છે આમાં?
આજ રોજ આ એક આરોપી આપણને મળવામાં પાત્ર છે. હવે એમની જાણકારી, એમની માહિતી મેળવીશું એટલે બીજાની પણ ઇન્વોલ્વ કેટલા છે, કેટલાનો હાથ છે, શું ઈરાદો છે, બધું આપણને ખબર પડશે.